સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ વિરુદ્ધ રસ્તા પર હરિભક્તો હાથમાં પોસ્ટર લઈ કર્યું પ્રદર્શન સ્વામિનારાયણ સંપ્રદાયમાં બાળકો સહિત મહિલાઓના થઈ રહેલા શોષણની સામે સિદ્ધાંત હિતરક્ષક સમિતિ મેદાને ઉતરી છે ત્યારે આ સમિતિ દ્વારા સંપ્રદાયમાં પેસી ગયેલા લંપટ સાધુઓને બરતરફ કરવાની માંગ સાથે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે ત્યારે સુરતમાં પણ હરિભક્તો રસ્તા પર ઉતરીને હાથમાં પોસ્ટર લઈને પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા સુરતમાં પણ હરિભક્તો રસ્તા પર ઉતરીને હાથમાં પોસ્ટર લઈને પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા સ્વામિનારાયણ સંસ્થાના બની બેઠેલા લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવી રહ્યું છે પાલનપુર પાટિયા ખાતે આવેલા મશાલ સર્કલ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું વડતાલ સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટર લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું લંપટ સાધુના વિરોધમાં પ્રચાર કરવા સુરતથી ત્રણસો લોકો રવાના થશે જેઓ ગામડે ગામડે જઈને લોકોને લંપટ સાધુઓ વિશે સમજાવવામાં આવશે ઘનશ્યામ પરમાર નામના હરિભક્તે કહ્યું કે એક મહિનાથી અમે આવેદનપત્ર આપીએ છીએ યોન શોષણ કરતા લંપટ સાધુ સામે વિરોધ કરી રહ્યા છીએ અમારો અવાજ દબાવવા માટે ફરિયાદ કરવામાં આવે છે સાધુ નવતમ સ્વામી હરજીવન સ્વામી દેવપ્રકાશ સ્વામી સંત વલ્લભ સ્વામી પીપી સ્વામી જુનાગઢ ભગવત પ્રસાદ વિશ્વજીવન સ્વામી પ્રસાદ અંકલેશ્વર જે કે સ્વામી ઘનશ્યામ કંડારી વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે આવા લંપટ સાધુઓ સમાજ માટે ખતરારૂપ છે સાધુને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરી રહ્યા છે મારું નામ ગનશ્યામ પરમાર છે હું સુરતથી સ્વામિનારાયણ સંપ્રદાયનો અરિભક્ત છું વિરોધ કરી રહ્યા તો શું કારણ છે અને કઈ રીતે વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા 1 મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી અરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે એ માંગણી સંતોષાણી નથી કોઈ પગલાંઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરઓ કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે હવે સ સમાજને જાગૃત કરી સનાતન ધર્મ હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધ મુખ્ય કારણ છે લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે શહેરે શહેરે ની અંદર તાલુકા મથકો જઈ અને પ્રતિનિધિઓના મીટિંગો લઈને જાગૃતિ અભિયાન આજથી ચાલુ થાય છે કેટલા લોકો લગભગ પચાસ કરતા વધારે એવા લંપટ સાધુઓ છે જેમાંના ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે આ તમામને હટાવવા એ અત્યારની સમયની માંગ છે